Vadodara શહેરમાં ધોળે દિવસે હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો અને જેમાં એક બેફામ કાર ચાલક દ્વારા પોલીસ ટ્રાફિક જવાન પર જ ગાડી ચડાવી દેવામાં આવી, જેના શોકિંગ સીસીટીવી પણ સામે આવ્યા છે. જોકે ગણતરીના જ કલાકોમાં આરોપીને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આ મામલે ડીસીપી ઝોન 4 પન્ના મોમાયાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે પ્રેસ કોન્ફરન્સ કરીને આ વિશે વિસ્તૃત માહિતી આપી છે. આ વિશે વાત કરીએ તો સવારની આ ઘટના છે કે જ્યારે સમા તળાવ સર્કલ પાસે વેમાલી ગામનો ખેડૂત કાર બેફામ રીતે હંકારી રહ્યો હતો, સિગ્નલ તોડીને તે જઈ રહ્યો હતો અને ત્યારે ટ્રાફિક પોલીસ જવાન દ્વારા તેને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને આ દરમિયાન કાર ચાલકે ટ્રાફિક પોલીસ જવાન પર જ ગાડી ચડાવી દેવામાં આવી, જે અંતર્ગત ટ્રાફિક પોલીસ જવાન ઘાયલ થયો છે. હાથ અને પગમાં ફ્રેક્ચર થયા હોય તેઓની સારવાર એસએસજી હોસ્પિટલ ખાતે ચાલી રહી છે. આ આરોપી જે બેફામ રીતે કાર હંકારીને ટ્રાફિક પોલીસ જવાન પર ગાડી ચડાવીને ફરાર બન્યો હતો, તેને પોલીસ દ્વારા તેના જ ઘરેથી ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો.
સવારના 10 વાગ્યાની આસપાસ ટ્રાફિકના કર્મચારી છે હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ઉદેસી, તેઓ પોતાની નોકરી ઉપર હાજર હતા અબેકસ સર્કલ પર. ત્યારે 10:15 વાગે એક ગાડીના ચાલક GJ 06 PS 0225 જે ચાલક ગાડીના ચાલક છે, એ ગાડી ચાલકે ત્યાંથી સિગ્નલ તોડી અને ગાડી પૂર ઝડપે હંકારી, જેમાં બીજા વાહનને પણ જોખમ હોય એ રીતે એમણે ગાડી ચલાવી. જે જોતા અજીતસિંહે એમને રોકવા માટે ઇશારો કરતા તેમણે અજીતસિંહ પર ગાડી ચડાવી દીધી અને જેના કારણે અજીતસિંહને ગંભીર ઈજા થઈ અને તેઓને હોસ્પિટલ લઈ જવા પડ્યા. એમની ફરિયાદ સમા પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલી છે. ફૂટેજ અને અન્ય ચેક કરતાં અમને જાણવા મળ્યું કે ગાડીનો ચાલક સમાગામ વેમાલીનો છે ને જેનું નામ છે અર્પિત કુમાર જીતેન્દ્રભાઈ પટેલ. એને એના ઘર પાસેથી જ અમે લોકોએ લોકેશન આધારે ટ્રેસ કરી અને અટક કરવામાં આવેલો છે. હાલમાં એની કાર્યવાહી ચાલુ છે.
ક્યાંથી ક્યાં જતા હતા આ ભાઈ?
એ ભાઈ પોતાના ઘરે જઈ રહ્યા હતા અને એ સમયે આ બનાવ બનેલો હતો અને જે અંતર્ગત એમના ફૂટેજ ચેક કરતાં અમને ખ્યાલ આવ્યો કે આ ગામના છે ને આ ગાડી પણ એ જગ્યાની જ છે અને ફૂટેજ ચેક કરતાં કરતાં ગયા ત્યારે ગાડી ત્યાં જ મળી આવી અને આરોપી પણ ત્યાં જ મળી ગયો. અમે એને અરેસ્ટ કરી લીધેલો છે.
અચ્છા મેમ, પૂછપરછમાં કંઈક બહાર આવ્યું છે કે ગભરાઈ ગયો કે સ્ટેરિંગ પર અચાનક કાબુ કેવી રીતે ગુમાવી દીધો, એટલે કશું શું થયું એવું કંઈ પૂછપરછમાં બહાર આવ્યું છે?
હાલ એની તપાસ ચાલુ છે, પૂછપરછ ચાલુ છે.